દોдоз માર્કેટિંગના બજાર ભાવ જોવા માટે અમારી કેસમેન્ટલ પેજ પર પેડ ને ફોલો કરજો YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો આજે જોવિયે શ્રી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ અરવડ અરવડ માર્કેટિંગના બજાર ભાવ આજે તારીખ 25 4 2025 ને શુક્રવાર ભાવ તો 23 કિલો ના છે

મા વખત થી 555 ની તો આયા તો આજ ના ભરવાત માર્કેટ યાર નમ બજાર ઉખા તો બજાર ભાવ ના વિડિયો સારા લાગ્યો કે યુદ્ધ ભાઈઓ તો વિડિયો ને લાઈક ચે અને કમેન્ટ જરૂર કરજો ન આવું જ રીતે દરરોજ બજાર ભાવ સા ફોટો માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો Chay, Jawa, Chay, Kisan.